TAT પાસ ઉમેદવારોના સચિવાલયમાં ધામા. ઉમેદવારો સચિવાલયમાં ગેટ નંબર એક પાસે રજૂઆત કરવા પહોંચ્યા છે. કમ્પ્યુટર શિક્ષક માટે લાયક ઉમેદવારોએ રજૂઆત કરી છે. ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની સરકારે જાહેરાત કરી છે. કમ્પ્યુટર શિક્ષકોની ભરતી માટે ઉમેદવારોની માંગ. રાજ્યના સરકારે આગામી દિવસોમાં શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. TAT પાસ ઉમેદવારોના સચિવાલયમાં ધામા. ઉમેદવારો સચિવાલયમાં ગેટ નંબર એક પાસે રજૂઆત કરવા પહોંચી ગયા છે. હાથમાં પોસ્ટર્સ અને બેનર સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે ઉમેદવારો. કોમ્પ્યુટર શિક્ષક માટે લાયક ઉમેદવારોએ રજૂઆત કરી છે. તો ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની સરકારે તો જાહેરાત કરી છે, તો કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી માટે ઉમેદવારોની માંગ છે. રાજ્યના સરકારે આગામી દિવસોમાં શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે.
જ્યારે હવે આપણે ત્રણ ચાર દિવસ પહેલા જ આપણે જોયું કે ઋષિકેશભાઈ પટેલે એવું કીધું હતું કે જે પાઠ્યપુસ્તક હશે એની જ અમે ભરતી આપીશું. તમે આજે આ નવ થી બારના એમના જ છાપેલા ગુજરાત રાજ્ય ગવર્મેન્ટ પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો સાથે આવ્યા છીએ. એમને કીધું કે બીજા વિષય શિક્ષકો અમારું કોમ્પ્યુટર ભણાવી શકશે, તો અમારી પણ એ જ માંગ છે કે અમે પણ બીજા વિષય ભણાવી શકીએ છીએ. એટલે જેનો વિષય જે હોય ને એને એ જ કામ કરવું પડે. અને મોદીજી વારંવાર કહે છે કે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા. આ પચીસ હજાર લેબ શું ધૂળ ખાશે? કોમ્પ્યુટર શિક્ષક નહીં લો. અમે આજ દિવસની સતત બાર વર્ષથી સંઘર્ષ કરીએ છીએ. અમે જ્યારે સીએમ ને મળ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું કે હા, મને ધ્યાન છે કે તમારો મહેકમનો પ્રશ્ન છે, અમે કંઈક કરીશું, આવતી પરીક્ષામાં કંઈક કરીશું. શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે બાર વર્ષથી, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી બે હજાર ચૌદમાં અમારી એક્ઝામ નતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી હતી. બીસીએ પછી આ લોકોએ બીએડ ની મંજૂરી આપી, બીએડ પછી ચાર ત્રણ વાર ટાટ લીધી અને ટાટ લઈને હવે એવું કહે છે કે કોમ્પ્યુટર શિક્ષકોની અમે અમારા શિક્ષકો કોમ્પ્યુટર ભણાવી શકે છે. તો આ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? હું એમના પાસે જવાબ માંગુ છું.